નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે તોડફોડના દ્રશ્યો સર્જાયા. પૂર્વ વિસ્તારની ઘણી સોસાયટીઓમાં છેલ્લા 2 કલાક સુધી લાઇટોનો પુરવઠો બંધ થયો હતો. લાંબો સમય સુધી લાઇટોનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા અને MGVCLના કર્મચારી સાથે ઝપાઝપી અને મારામારી કરી હતી. મોટી સંખ્યામાં રહીશો MGVCLની ઓફિસે આવી અને બારીના કાચની તોડફોડ કરી હતી. બારીના કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો. MGVCLના કર્મચારીઓએ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા ઈસમોની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ખોડિયારનગર સબ ડિવિઝન.
શું ઘટના શું બની?
ઘટનામાં એવું હતું કે લાઇટ બંધ હતી, કેબલ ફોલ્ટ થયેલો, એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો. એટલે બધા માણસો લગભગ 40થી 50 જણ જેવા હશે, બધા આવ્યા હતા. આવીને અહીંયા કે લાઇટ કેટલા વાગે? મેં કહ્યું ભાઈ, માણસો સાઈડ પર છે, લાઇટ આવી જશે. એટલે એ લોકો પછી બૂમો પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો. એટલે મને લાગ્યું, એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો. મને કે ઊભો રહે, પાછળ ભાગે છે ક્યાં કે? એટલે હું સીધો ઉપર ચડી ગયો. એટલે એ લોકોએ પછી પથ્થરમારો કર્યો, બારીને કાચને બધું નુકસાન કર્યું છે. અને પછી મેં ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી લો આવું.
એ જે લોકો હતા એ ક્યાંના હતા?
હા, એ તો આ લાઇટ બંધ હતી એ એરિયાના જ હતા.
એટલે કઈ સોસાયટી?
એટલે સો એવું તો ખ્યાલ ના આવે ને એરિયા કયો છે. એ તો આ ટોરું હતું એટલે મારે જે આખો બધો એમાં લાઇટ બંધ હતી એના બાબતમાં જ કે હજુ લાઇટ કરી આપો નહીં તો, એટલે પછી પથ્થર મારો એમને ચાલુ કર્યો.
શું પ્રોબ્લેમ હતો એમનો લાઈટ? કેટલા કલાક એમની લાઈટ બંધ રહી હતી?
એવું તો એક્ઝેક્ટ તો નહીં ખ્યાલ, પણ 3 એક કલાક જેવું હશે. એટલે કેબલ ફોલ્ટ હતો એટલે થયું નહીં.
પુરુષો હતા કે મહિલાઓ બી હતી?
મહિલાઓ નથી, જેન્ટ્સ જ લગભગ હતા બધા. પણ બહુ બૂમો પાડતા હતા એટલે પછી હું ત્યાંથી ભાગી ગયો.
જે તમારો જે કર્મચારી છે જેને માર મારવામાં આવ્યો તેનું શું નામ?
અને એ સાઈડ એ જે થયું તે સાઈડ પર થયું પાછું. એ માણસો જ્યાં કામ કરતા હતા એ લોકોને કંઈક માર્યા છે.
કઈ જગ્યાએ માર માર્યો?
હવે એક્ઝેક્ટ તો ખ્યાલ નથી, સનવ્યૂ કે એની આજુબાજુમાં કંઈક જ્યાં કામ કરતા હતા ને ત્યાં.
શું નામ આપનું?
હર્ષદભાઈ.